વડોદરાના માંજલપુર વડસર રોડ ઉપર એક ડમ્પર ચાલકની અડફેટે સાયકલ સવાર વ્યક્તિનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે.
વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતનો વણઝાર જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રોજે રોજ થતા અકસ્માતોમાં વધુ એક અકસ્માત વડસર બ્રિજ પાસે સર્જાયો હતો, જેમાં કોર્પોરેશનના ડમ્પર ચાલકે એક સાયકલ સવારને અડફેટમાં લેતા ગંભીર ઈજા પહોંચવાને કારણે સાયકલ સવારનું મોત થયું છે. અકસ્માત મોતના બનાવ સંદર્ભે માંજલપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે.